કાર્યવાહી કરવામાં આવી છે શું આપ્યું આવે ગીર સોમનાથ જિલ્લામાં છે પ્રોહિબિશનના ગુના સાથે સંકળાયેલા કુલ અગિયાર ઇસમો ગઈકાલે અમે એમની વિરુદ્ધમાં ગુસ્સીટો દાખલ કરીશું મુખ્ય આરોપી તરીકે રસિક બ્રાહ્મણિયા છે જે અગિયારમાંથી ટોટલ ત્રણ આરોપીઓ અત્યારે ઓલરેડી જેલમાં છે એ સિવાયના બાકીના જે આરોપીઓ છે એમાંથી એકને બાદ કરતાં તમામને અમે અરેસ્ટ કર્યા છે ગ્વિસ જિલ્લાના આરોપીઓ છે અમરેલી જિલ્લાના એક આરોપી છે એક દીવના પણ આરોપી છે આ તમામ લોકોએ સંગઠિત ટોળખી રચી અને કુલ એકસોને અગિયાર પ્રોવિસનના ગુના છેલ્લા દસ વર્ષમાં આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં કરેલા છે અને એમને પ્રોયવિસીની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈ અને આ દિવસોમના પોલીસે આ કાર્યવાહી કરી છે કેટલા આરોપીઓને રાઉન્ડર કરી લીધા છે અને એની આગળની સુખાયો અમે અગિયારમાંથી આઠ આરોપીઓ અમે ઓલરેડી રાઉન્ડઅપ કરી લીધા છે ત્રણ આરોપીઓ અમારા જેલમાં છે અને આગળની જે કાર્યવાહી છે ડીવાય એસપી ઉના તપાસ ચલાવશે અને આગળની જે પણ કાર્યવાહી છે તે ડીવાય એસપી ઉના એની કરશે સર આ જે આખી ગેરી છે એના મુખ્ય સૂત્રધાર તરીકે કોણ કામગીરી કરશે મુખ્ય સૂત્રધાર તરીકે રસિક બામણીયા કરીને છે જેની વિરુદ્ધમાં ટોટલ પચીસ ગુના છે એ અત્યારે જેલમાં છે ત્રણસો સત્તેરના કેસમાં અને એ મુખ્ય સૂત્રધારાના ગેંગ લીડર તરીકે

અને ગુના પણ એવા છે જે મોટા પ્રોહિબિશનના જથ્થા સાથે પકડાયા હોય એટલે તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે મુખ્યત્વે ગીર સોમનાથ જિલ્લામાં ગુનાઓ નોંધાયેલા હશે કે અન્ય જિલ્લામાં મુખ્યત્વે ગીર સોમનાથ